અલી મુખ્યમંત્રી કોલ કરવામાં આવ્યો કે એમનીની પરોક્ષ તો પ્રતિષ્ઠા પર આંતરિક રીતે જે વાત કરી કે તમે અંદર બેસો તમને મળશે બરાબર ટોપી હોય માર્કેટ નોંધ પેપર રાખી જીવનની હોય છે પરીક્ષા પછી તમારી પાસે કેમ છે

पूरा कागज बॉक्स में करा चालेचा आणि कागद आयको घेणार आहे प्रश्न व्यक्तिगत લખો તમે નહીં કાતો ખરા એક મંત્રી એ ઉપર થી ઉપર ગોલ હે આમ ઓ ખરા સિલવા હા હા એમ મન નીકળવા માટે ખપવા બી જો આવો બહુ ફટ ફટ કરી કરી